નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આજે આપણે વાત કરીશું ગઈકાલની જે ચર્ચા હતી, ગઈકાલના જે ખાસ ઇન્સ્ટ્રુમેન્ટની આપણે વાત કરી હતી, જે લેવલ્સ ગઈકાલે જે પ્રકારે આપ્યા હતા, કેવો રહ્યો સમગ્ર દિવસ દરમિયાન, કેવો કારોબાર કર્યો શેર માર્કેટે, તેની આપણે વાત કરીશું. સાથે જ વાત કરીશું કે આજે ખાસ કઈ કઈ બાબતો છે કે જે ખાસ ધ્યાન રાખવાની છે, આજના ખાસ લેવલ્સ શું રહેશે, તમામ જે પ્રકારે Share Market માટે તમામ જે પ્રકારે વાત કરીએ તો તમામ ઇન્સ્ટ્રુમેન્ટ માટે ખાસ કયા ઇન્સ્ટ્રુમેન્ટ છે તેના પર આપણે વાત કરીશું. સાથે જ ત્યારબાદ આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આપ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યું છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની શેરબજારના ધબકારા. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
દર્શક.
સૌથી પહેલાં તો આપણે શરૂઆત કરીએ, શેર માર્કેટની સ્થિતિ પર નજર કરીએ. ગઈકાલે જે કારોબાર કર્યો તેની પહેલાં તમામ દર્શક મિત્રો વતી અને Nirmana News તરફથી આપને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના હરેશભાઈ.
Thank you, thank you Shivam, thank you ખૂબ જ.
તો હવે જે પ્રકારે આપણે વાત કરીએ તો શેર માર્કેટની આગળ પણ વાત કરી કે ગઈકાલે શું સ્થિતિ રહી, ગઈકાલે જે પ્રકારે આપણે ચર્ચા કરી હતી સમગ્ર દિવસ દરમિયાન તે પ્રકારે કારોબાર કર્યો કે કેમ, અને સાથે જ આજે કઈ રીતની સ્થિતિ રહી શકે છે?
માર્કેટ ઓલમોસ્ટ ફ્લેટ જ જોવા મળ્યો, તો કે બહુ મુવમેન્ટ હતી નહીં, બટ હા, નેગેટિવ મુવમેન્ટ હતી, નેગેટિવ બાયસ સાથે. એટલે એમ કહેવાય કે સ્ટાર્ટિંગનો દિવસ, વન દિવસ ટોટલી જે ટ્રેડિંગ દિવસ છે 9:30 થી 3:30, તો that was divided into two part. First part it was negative, second part થોડુંક પોઝિટિવ થયું, બટ ઓલમોસ્ટ ડલ માર્કેટ. એવા કંઈક ઇન્ટરેસ્ટિંગ વોલાટિલિટી કે જોવા ના મળે. બી ઓલમોસ્ટ મને એ જ દેખાઈ રહ્યું છે, એક બ્રોડ રેન્જ છે. પ્રિફરેબલી મને લાગે છે કે હવે ટાઈમ કોન્સોલિડેશન ઉપર માર્કેટ આવી ગયું છે. The broad range is 887 અને 22,353. આ રેન્જમાં જ માર્કેટ નિફ્ટી એટલીસ્ટ ટ્રેડ થતી મને દેખાઈ રહી છે. અને બેંક નિફ્ટીમાં વાત કરું તો બેંક નિફ્ટી છેલ્લા 5 દિવસથી એક રેન્જમાં છે, that is 46,135 અને 47,204, 205.
એ રેન્જમાં જ દેખાય. એ તો બંને આ રેન્જ પ્રમાણે જ માર્કેટ ચાલી રહ્યું છે. હવે રેન્જથી બહાર આવશે ત્યારે આપણે કંઈક કંઈક પ્રોપર જજમેન્ટ લઈ શકીએ છીએ. ત્યાં સુધી તો એક સિમ્પલ છે કે play the range. Stock specific movement કરવા જેવું મને બેસે છે. એમાંથી એક ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે મેં આ ક્વાર્ટરમાં, મીન્સ 2 મહિના, જાન્યુઆરી મહિનામાં મેં અનાઉન્સ કર્યું. મેં ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ અનાઉન્સ કરેલા. I think so all instruments are giving us a very good return, right? તો જો આ 2 મહિનાના રિટર્નમાં હું વાત કરું તો એક HDFC Bank, which I think so nobody expected કે આ રીતનું રિટર્ન જોવા મળશે. મીન્સ જ્યારે it was close at 3205, 29 2905 હજાર હતું, તો I said it will be around 4000. આજે આ ઇન્સ્ટ્રુમેન્ટ 3909ની આસપાસ આવી ગયો છે. હવે ફક્ત 100 રૂપિયા જ બાકી રહ્યા છે. 800 રૂપિયાનો આ 2 મહિનામાં આપણે ઉછાળો જોવા મળ્યો છે. એટલે એવા ઇન્સ્ટ્રુમેન્ટ છે જેમાં આપણે આપણા દર્શક મિત્રોને ઘણું બધું કમાઈને આપે છે. તો હવે થોડીક આ ચર્ચા કર્યા કરતા, હું મારી આ બધા ઇન્સ્ટ્રુમેન્ટની ચર્ચા કરું એના કરતા આપણે દર્શકોનો સવાલ લઈએ. I think so that would be more favourable.
જી, તો આગળ આપણે દર્શક મિત્રોના પણ જે કોલ પર આપણે વાત કરીએ. સૌથી પહેલાં કોલર પણ જોડાયા છે. હલો.
હલો.
જી, આપનું નામ જણાવશો?
જી, મારું નામ હર્ષાંક છે. સૌથી પહેલા તો હરેશ સરને જન્મદિવસના ખૂબ ખૂબ અભિનંદન. ભગવાન એમને ખૂબ લાંબુ આયુષ્ય આપે અને ખૂબ સારું સ્વાસ્થ્ય આપે એવી ભગવાનને પ્રાર્થના. મારે સરની પાસેથી, જે સર ચર્ચા કરી રહ્યા હતા એચડીએફસી, એને રિલેટેડ જ ક્વેશ્ચન હતું. મારે એચડીએફસી બેંકમાં લોંગ ટર્મ માટે રોકાણ કરવું છે. મારો પરવ્યુ એટલીસ્ટ 5એક વર્ષનો, 6 વર્ષનો છે, તો કયા લેવલે એમાં એન્ટ્રી કરી શકાય અથવા તો કયું લેવલ મારે ધ્યાન રાખવું જોઈએ એન્ટ્રી કરવા માટે?
હર્ષભાઈ છે, સૌથી પહેલાં તો આપને જન્મદિવસની શુભકામના પાઠવી છે.
આ વાત મને હર્ષાંગનો લાગ્યો, શિવમ. હર્ષાંગ છે, આપણા બહુ જૂના દર્શક મિત્ર છે, બહુ જૂના દર્શક મિત્ર છે અને બહુ ડિસિપ્લિન્ડ અને સીઝન્ડ પ્લેયર ને ટ્રેડર છે. પ્રશ્ન કે એચડીએફસી બેંક કયા લેવલે હવે ધ્યાન રખાય?
છો છે.
હા, એક્ઝેક્ટલી, હું એ જ જોવાનો પ્રયત્ન કરી રહ્યો છું. મારા મતે જો હું શોર્ટની વાત કરું તો શોર્ટ ટર્મમાં મને પ્રોબેબલી 3500 થી 3260, આ એક રેન્જ દેખાય છે કે આ રેન્જ ઉપર તમે ઇન કેસ આવી જાય તો તમે ખરીદી કરજો. But see, it is difficult to say કે ત્યાં સુધી આવી જાય, જે રીતના ટ્રેડ થયો છે, ચાલ્યો છે. બટ કારણ કે આ ક્વાર્ટરમાં હજી, મીન્સ આ 2 મહિનામાં હજી વોલ્યુમ એટલું બધું થયું નથી, તો વોલ્યુમ વગર આ તેજી આપણને જોવા મળી છે. તો એક બાજુ આ ચાન્સ દેખાય છે કે yes, it can come down to that particular zone. So 3262 and 3513 or 3514, આ રેન્જમાં આવે ત્યારે start accumulating. Till that time, wait and watch.
જી, તો જે ખાસ લેવલ જણાવ્યા છે અને સાથે જ વેટ એન્ડ વોચ કે જે પ્રકારે.
અને thanks હર્ષાંગભાઈને, thanks તેમને આ વિશેષ માટે.
જી, હર્ષકભાઈ, જે આપ જોડાયા અને જે હરેશભાઈ તરફથી આપને thank you very much. તો જે પ્રકારે તેમનો પણ સવાલ હતો તેનો પણ જવાબ ખાસ કરીને જે પ્રકારે આપ્યો છે. દર્શક મિત્રો, આપ પણ હવે આગળ ફોન કરી શકો છો આપના સવાલને લઈને. ખાસ જે પ્રકારે આપણે વાત કરીશું આગળ, તો અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે કયા ઇન્સ્ટ્રુમેન્ટના શું લેવલ્સ આગળ રહેવાના છે તેના પર પણ આપણે વાત કરીશું. આગળ જે ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરીએ તે છે power grid.
Power Grid again another instrument જે તેજીમાં છેલ્લા કેટલાક સમયથી. સી, પાવર ગ્રીડ આપણને બ્રેકઆઉટ મળ્યો તો second quarter of last year, 23 ના સેકન્ડ ક્વાર્ટરમાં અમાઉન્ટ હતો 180, 181 રૂપિયા. See, once it traded above that level, ના સોરી, 119, 119 ઉપર એનો ફર્સ્ટ બ્રેકઆઉટ હતું આપણને, and that was in the quarter, yeah, in 20 ત્યારે મળેલો હતો. અને પછી અગેન જે મેં તમને 180 ની વાત કરી ત્યારે we got a breakout and એના પછી તો it is just moving up 291. અને હાલના તબક્કે જે રીતના તેજી દેખાડી રહ્યો છે તો એવરી ચાન્સીસ આ 300 ઉપર આવી જાય અને 300 ઉપર બી વ્યવસ્થિત રીતે ટ્રેડ કરે એવી શક્યતા દેખાય છે. તો Power Grid looks very much positive. Hold it with nearby support of 273.
તો 273 નિયર બાય સપોર્ટથી જે હોલ્ડ કરી શકાય છે અને પોઝિટિવ જણાઈ રહ્યો છે પાવર ગ્રીડ ની આપણે વાત કરી. આગળ વાત કરીએ એલએન્ડટી.
L&T again is a positive instrument. અહીંયા જે નજીકનો હમણાં લો બન્યો તો રિસેન્ટ સ્વિંગમાં, that is through 3290, તો stop loss, position stop loss આનો 3290 નો રહેશે. Again a good instrument to be invested in.
જી, તો ઇન્વેસ્ટેડ માટે એક સારો ઇન્સ્ટ્રુમેન્ટ એલએન્ડટી ની વાત કરી. આગળ વાત કરીએ TVS motors.
TVS Motor again a positive instrument. 2005 રૂપિયા કે 2000 રૂપિયાનો સ્ટોપ લોસ રાખીને આના અંદર આપની પોઝિશન રહેવી જોઈએ.
હજાર નો એ પ્રકારે સ્ટોપ લોસ ની વાત કરી છે. આગળ વાત કરીએ doctor Reddy.
Doctor Reddy positive છે. અગેન છેલ્લા 4-5 દિવસથી ક્યાંક કોન્સોલિડેટ થતો દેખાઈ રહ્યો છે. આમાં હવે નજીકનો સપોર્ટ મને જે દેખાય છે, that is, sorry, okay, doji candle બની છે એટલે 6380 રૂપિયાનો સપોર્ટ હાલના તબક્કે ધ્યાન રાખવાની જરૂર છે. 6380 તૂટશે તો થોડું પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળશે.
1380નો સપોર્ટ અને તૂટશે તો પ્રોફિટ બુકિંગ જોવા મળી શકે છે. આગળ વાત કરીએ ડિવિસ લેબ.
ડિવિઝ લેબ 3550, આ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે. ઇન કેસ એ બ્રેક કરે છે, એના નીચે બંધ આપે છે તો સેલિંગ પ્રેશરની શક્યતા દેખાય છે, નહીતર બાઉન્સ બેક.
જે ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ કે જે ડિવિસ લેબ માટે વાત કરી. આગળ વાત કરીએ બ્રિટાનિયા.
બ્રિટાનિયામાં થોડું સેલિંગ પ્રેશર દેખાઈ રહ્યો છે મને. 5025 કહો કે 5100 કહો, તો 5100 આપણે એક રેઝિસ્ટન્સ લેવલ ગણીએ છીએ, તો 5100 ના રેઝિસ્ટન્સથી જ્યાં સુધી એના નીચે ટ્રેડ કરે છે, પ્રોફિટ સંકેતો દેખાઈ રહ્યા છે.
5100 કે જે અગત્યનું રેઝિસ્ટન્સ લેવલ જે જણાવ્યું છે. આગળ વાત કરીએ ગ્રાસિમ.
ગ્રાસિમમાં થોડું પ્રોફિટ બુકિંગ આવી રહ્યું છે, તો ગ્રાસિમ 2211 આ એક રેઝિસ્ટન્સ લેવલ છે. આના ઉપર હવે બંધ આપશે અને ટ્રેડ કરશે તો ફર્ધર અપમૂવ.
લેવલ જે ગ્રાસિમ માટે વાત કરી. એક કોલર જોડાયા છે અન્ય. હલો.
હા, આઈકીઓ લાઇટિંગ, IKIO, આઈકીઓ લાઇટિંગ 400 રૂપિયામાં લીધેલા છે અને 3 વર્ષ ઊભા રહી શકીએ છીએ. કયા સ્ટોપલોસથી ઊભા રહેવાય?
આઈકીઓ લાઇટિંગ 400 ના ભાવે લીધેલા છે અમને અને ત્રણ.
હલો, આપનો અવાજ નથી આવતો.
જી હરીશભાઈ, આઈકીઓ લાઇટિંગ કોલર મિત્રનો સવાલ છે. આઈકીઓ લાઇટિંગ તેમણે 400ના ભાવે લીધા છે, 3 વર્ષ માટે ઊભા છે, રહી શકે છે, કયા લેવલ ખાસ ધ્યાન રખાય?
તો પહેલી વાત તો કરો કે આ ઇન્સ્ટ્રુમેન્ટ હું ટ્રેડ નથી કરતો. સોરી, હું આવા ઇન્સ્ટ્રુમેન્ટ વિશે કોઈ ચર્ચા કર્યા.
તો આગળ આપણે આપણા ઇન્સ્ટ્રુમેન્ટ પર વધીએ, તે છે HCL tech.
HCL Tech, okay. HCL Tech again એક રેન્જમાં છે, 1630 અને ઉપરમાં 1700. આ રેન્જમાંથી બહાર આવશે તો ચાન્સ છે કે આના અંદર કંઈક મુવમેન્ટ આપણને જોવા મળે. તબક્કે તેવું દેખાય છે કે થોડું અવોઇડ કરો or else buy with stop loss of 1600.
1630 અને 1700 કે જે બે અગત્યના લેવલ અને તેના આધારે જો બહાર આવશે તો અગત્યની મુવમેન્ટ જોવા મળી શકે છે. એક અન્ય કોલર જોડાયા છે. હલો,
સાહેબને અભિનંદન. સાહેબને અભિનંદન.
જણાવશો, આપનું નામ જણાવશો?
મહેન્દ્રભાઈ બોલું. સાહેબને અભિનંદન મારા તરફથી. હવે આજે સાહેબને આજે જો ધારો કે પાંચેક શેર એવા હોય કે જે 22,000નું લેવલ તોડે નિફ્ટીના, એ શેરનું નામ લેશો?
જી, મહેન્દ્રભાઈ છે, તેમણે સૌથી પહેલાં તો જન્મદિવસની શુભેચ્છા પાઠવી છે આપને અને આપને જન્મદિવસની શુભેચ્છા પાઠવી છે અને એમનો સવાલ છે કે પાંચેક શેર એવા આપ જણાવો કે 22,000 જે શેર તોડે નિફ્ટીમાં, ખાસ કરીને 22,000નું લેવલ તોડે તેવા કયા 5 શેર હોઈ શકે છે?
તૂટવામાં?
જી.
સી, હવે તૂટવામાં કયા પાંચ શેર હોઈ શકે છે એ બેસિકલી કયા ન્યૂઝ ઉપર ટ્રિગર થાય છે. મને તો first target looks bank, right? દેખીતી વસ્તુ છે, જ્યારે તમારા ઇકોનોમી તૂટવાની શક્યતા દેખાતી હોય તો સૌથી ફર્સ્ટ બેંક ઉપર જ એની ઇમ્પેક્ટ તમને જોવા મળે. તો ક્વાઇટ પોસિબલ બેન્કિંગ સેક્ટરમાંથી તમને કદાચ અમુક શેર્સ તમને જોવા મળી જાય. The second જે આવી શકે છે, પ્રોબેબલી કહું છું, I am not 100% sure, quite possible Reliance પણ હોઈ શકે છે. રિલાયન્સ કેમ હોઈ શકે? કેમ કે રિલાયન્સને, ઓઇલ માર્કેટિંગ કંપનીઝને, જે ખાસ કરીને રિલાયન્સને અત્યારે જે દેખાઈ રહ્યો છે, that is આપણને ક્રૂડ જે છે એ બહુ સસ્તામાં મળે છે.
અને યુરોપ is consuming, right? ભલે ત્યાં G7 સેન્કશન્સ લગાડી દીધા છે, but once if that gets break, ત્યાં ક્યાંક ટ્રુસ આવી જાય તો ક્વાઇટ પોસિબલ રિલાયન્સને એ પર્ટિક્યુલર પોઈન્ટ ઉપર ક્યાંક તકલીફ આવી જાય છે. તો this are the heavy weights. બેંકમાં HDFC Bank is the main concern, no doubt. હજી એને બ્રેક નથી કર્યું, બટ સી, આ માર્કેટ છે, હાલના તબક્કે we are confident and one we are confident and we become over confident, we don't know. સારી કંપનીઓ પણ આપણને દગો દેતી થઈ જાય છે. તો બેસિકલી સવાલ એ છે કે સેન્ટિમેન્ટ, હાલના તબક્કે the sentiment is good. It looks very difficult કે માર્કેટમાં ક્યાંક આપણને આવે, but yes, it is a proven fact કે સાયકલ છે, જે વસ્તુ જાય છે એ એક વખત નીચે આવે છે. તો every possibility, this are the things. Maybe મેટલમાં બી આપણને ક્યાંક મંદી જોવા મળી શકે છે. તો સેક્ટર્સ તો ઘણા બધા છે, but you cannot name it. પછી જ્યારે એવું છે કે જે કરેક્શન આવે છે ને, તો પછી તો everything is on the negative side.
જી, તો તે પ્રકારે મેટલ સાઇડ સેક્ટર થશે, બેન્કિંગમાં જે પ્રકારે વાત કરી છે, દર્શક મિત્રોને જે ખાસ સવાલ હતો તેના પર આપણે વાત કરીએ. આગળ વાત કરીએ, નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે જઈએ, તે છે ઇન્ફોસિસ.
ઇન્ફોસિસ સપોર્ટ ઉપર છે 1635, 1645 નો સપોર્ટ ધ્યાનમાં રાખો. જ્યાં સુધી આ રાખે, હોલ્ડ છે, આપ એને હોલ્ડ રાખી શકો છો ઇન્ફોસિસને.
તો અગત્યના જે બે લેવલ છે 1635, 1645, જે અગત્યના લેવલ્સ ઇન્ફોસિસ માટે વાત કરીએ. આગળ વાત કરીએ ટીસીએસ.
ટીસીએસ અગેન એક સપોર્ટ છે 3980, એને મેન્ટેન કર્યું છે. 3980 ની બંધ આપે, ટ્રેડ કરે તો આપણને ઓન the lower side પછી કંઈક થોડીક મંદી આપણને જોવા મળી શકે છે. તો 3980, એના પછી if it closes below it, then 3852.
તેનો જે લેવલ્સ વાત કરીએ અત્યારે ટીસીએસ માટે ખાસ જે પ્રકારે ચર્ચા કરીએ. આગળ વાત કરીએ આઈઓસી.
આઈઓસીમાં તો મને ક્યાંક થોડુંક સેલિંગ પ્રેશર દેખાઈ રહ્યું છે. અહીંયા the resistance is 194, 95. જ્યાં સુધી આના ઉપર ટ્રેડ નથી કરતો, બંધ નથી આપતો, ત્યાં સુધી તો આ instrument looks like heading towards 170 to 164.
તો 170 to 164 કે જે આઈઓસી માટે ખાસ અત્યારે આપણે વાત કરી છે. આગળ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે ખાસ જે પ્રકારે જોઈએ તે છે જેએસડબલ્યુ સ્ટીલ.
જેએસડબલ્યુ સ્ટીલમાં સેલિંગ પ્રેશર આવી ગયું છે ભાઈ, મારા અહીંયા થોડુંક સાચવવાની જરૂર છે. 840 રૂપિયાનું રેઝિસ્ટન્સ છે, એને ધ્યાનમાં રાખીને be on the short side.
840 રૂપિયાને ધ્યાને રાખીને આગળ જે મુવમેન્ટ કરી શકે છે જેએસડબલ્યુ સ્ટીલ. આગળ વાત કરીએ એનટીપીસી.
એનટીપીસીમાં બી પ્રોફિટ બુકિંગ જોવા મળી રહ્યો છે. અહીંયા આપનો સ્ટોપ લોસ રહેશે 350 રૂપિયાનો. જ્યાં સુધી 350 ઉપર ટ્રેડ નથી કરતો, લુક્સ નેગેટિવ. એક સપોર્ટ છે અહીંયા 334 નો, 333, 34 નો. આ બેસિકલી રેન્જ જ દેખાય છે, તો play the range or play after the range.
તો 50નો જે ખાસ સ્ટોપ લોસ છે, અગત્યનું લેવલ છે 350 જણાવ્યું છે. આગળ વાત કરીએ આપણે ઓએનજીસી.
ઓએનજીસી હવે 281 ઉપર બંધ આપે છે, ટ્રેડ કરે છે, તો આના અંદર કંઈક આપણને દેખાશે positive move, otherwise profit.
81 જ અગત્યનું લેવલ જણાવ્યું છે 281નું ઓએનજીસી માટે. આગળ વાત કરીએ સનફાર્મા.
સન ફાર્મામાં 1570 ઉપર હવે ટ્રેડ કરશે તો આના અંદર ફર્ધર અપમૂવ જોવા મળશે, નહીં તો પ્રોફિટ.
1570 ઉપર અગર જો ટ્રેડ કરીએ તો ફર્ધર અપમૂવ કે જે સન ફાર્મામાં જોવા મળી શકે છે. આગળ વાત કરીએ યુપીએલ.
યુપીએલ ડોજી બની છે, 485 નો બંધ આપ્યો છે, 400, સોરી, 489 નો બંધ આપ્યો છે. 485 એનો ગઈકાલનો લો છે, એ બ્રેક કરશે તો ફર્ધર સેલિંગ આપણને જોવા મળશે, શક્યતા દેખાય છે. અને ઓન the higher side ગઈકાલનો આ 493 ક્રોસ કરે તો we may see a further up move till 50 500 and 505.
તો હાયર સાઇડ પર 493 જો ક્રોસ કરે તો 500 અથવા 505 સુધી જે પ્રકારે જોવા મળી શકે છે. આગળ વાત કરીએ, આગળનો ઇન્સ્ટ્રુમેન્ટ તે છે એલઆઈસી.
એલઆઈસી હાઉસિંગ લઈ લઉં છું. એલઆઈસી હાઉસિંગ 650 આપ્યો છે. બસ હવે આ ઇન્સ્ટ્રુમેન્ટને પોઝિટિવ ટ્રેડ થવો જોઈએ, એટલે today it should not trade negative. If it trades negative, keep a stop loss of 643. Just watch out. Don't trade as of now. But if it trades positive, એક વોલ્યુમ સાથે ખરીદી આવે છે, તો એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સમાં તમને આગળની એક તેજી જોવા મળી શકે છે, એવી શક્યતા દેખાય છે.
હાઉસિંગની પણ છેલ્લે આપણે વાત કરી, અન્ય ઘણા ઇન્સ્ટ્રુમેન્ટ પર અત્યારે આપણે ખાસ ચર્ચા કરી છે. હરેશભાઈ, જેટલા પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, સગા સંબંધીઓ છે, મારા રિલેટિવ્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. પણ કારણ કે રિલેટિવ્સ ઇન્વોલ્વ છે તો આ મારો ઇનડાયરેક્ટ, મારા ફેમિલી ઇન્વોલ્વ છે તો આ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ કહી શકો છો.
જી હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા અને ખાસ આજના આ દિવસ માટે, આપના જન્મદિવસ માટે પણ ખૂબ ખૂબ શુભકામના અને આગળ આપ સ્વસ્થ રહો, સુખી રહો તેવી અમારી પણ શુભકામના.
Thank you,
Thank you very much.
thank you, thank you, thank you, thank you બધાને. Thank you આપના સ્નેહ માટે. Thank you.
તો દર્શક મિત્રો, હાલ શેરબજારના ધબકારા કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.